ગરવી રે વલસાડમાં પટેલનો વટ છે તમારો. વલસાડના જાણીતા બિલ્ડરના દીકરાની હાથી ઘોડા વિન્ટેજ કાર અને રાજા રજવાડા સ્ટાઇલમાં શાહી ઠાઠ સાથે જાન નીકળતા વરરાજાને જોવા માટે શહેરના રસ્તા પર રાહદારીઓ, વાહન ચાલકો જોવા ઉમટી પડ્યા હતા અને જાન જોઈ લોકો અચંબામાં મુકાઈ ગયા હતા. જો કે આ કોળી પટેલ સમાજની જાન આમ તો વલસાડ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં લાખો કરોડોનો ખર્ચો કરતા હોય છે અને પોતાના દીકરાના લગ્નની જાન મોંઘી ગાડીઓ અને ઓર્કેસ્ટ્રા પાર્ટીઓ સાથે માથે પાઘડી બાંધી નીકળતા જોવા મળતા હોય છે. ત્યારે વલસાડ શહેર તેમજ કદાચ જિલ્લામાં પ્રથમવાર વલસાડ ડુંગરીના જાણીતા બિલ્ડર્સ બિપિનભાઈ પટેલના દીકરા હર્ષ પટેલના લગ્ન પ્રસંગે આજરોજ તેમના વલસાડ શહેરના આવાબાઈ હાઈસ્કૂલ પાસે આવેલા તેમના નવા પ્રમુખ મહેલમાંથી બપોરે હાથી, ઘોડા અને વિન્ટેજ કાર નીકળી હતી. વલસાડના શહેરી રસ્તા પરથી હાથી, ઘોડા અને વિન્ટેજ કારમાં નીકળતા આ બિલ્ડરની દીકરાની જાન જોવા માટે રાહદારીઓ, વાહન ચાલકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. બિલ્ડર પુત્ર હર્ષ પટેલની જાન જોઈ લોકો અચંબામાં મુકાઈ ગયા હતા. જો કે આ કોળી પટેલ સમાજની શાહી ઠાઠ સાથે જાન પ્રથમવાર નીકળતા લોકોએ આ જાનને પોતાના મોબાઈલના કેમેરામાં દ્રશ્યો કેદ કર્યા હતા.